જો અહીં ghi ગરમ મૂક્યો, આટલો જ asediyo લીધો છે. એક દિવસનું જ કરી, પછી ફૂલાવો તો આમ જરા ફૂલાવી નાખો આમાં ને આમાં ઘીમાં. 2 ચમચી એટલે તમારી મસ્ત શિયાળાનો કોટો તૈયાર થઈ જાય, લાઈવ કોટો. નમસ્કાર મિત્રો, શુભ સવાર. સવાર સવારના આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, જય માતાજી, હરિઓમ અને મહાદેવ હર. મિત્રો, સવારના વાગ્યા છે 6:30, થઈ ગયા છે તૈયાર. અને આજે થોડી ઠંડી અને અંદર તો ઓછી લાગે છે, પણ સ્વેટર બેટર પહેર્યા પણ બહાર પણ કદાચ ઓછી હશે એમ લાગે છે. ચાલો મહાદેવજી જઈ આવી, આરતી કે શણગાર હશે તૈયાર તો તમને દર્શન કરાવશું ને પાછા આવશું. તો મેં કીધું સવારે હજી થોડુંક 6:30 એટલે વહેલું છે, નહીં તો રોજ ઉતાવળે ભાગીને તો ત્યારે વિડીયો ન થાય, વળી આવીને પછી શરૂઆત થાય. આજે વહેલું છે તો મેં કીધું ચાલો વિડીયોની શરૂઆત કરી નાખી. સાહેબ તૈયાર થઈ ગયા કે કેમ થયા, શું કરે સાહેબ જોઈએ?
તૈયાર થઈ ગયા.
ઓ બસ સાહેબ તૈયાર છે.
તૈયાર થઈ ગયા. હવે કોટ પહેરવાનું બાકી છે ખાલી.
હા, બાર ટાટ પડે રહી.
હો.
ચાલો જઈ આવી મહાદેવજી.
શાક બની ગયું?
ઓ જો મિત્રો, મંદિરેથી આવી ગયા ને શાક બની ગયું છે દૂધીનું. ઘણા લોકોને દૂધી ભાવે નહીં, પણ અમે તો ખાઈએ દૂધી ને મગ ને બધા સ્વાસ્થ્ય માટે સારા એમ સમજીને પણ ખાઈએ.
અમે તો દૂધી ને મગ ને તો શાક બહુ ખાઈએ.
હવે નાખી દઉં ધાણા. શિયાળો છે એટલે ધાણા મસ્ત નાખી ભરી ભરીને ખાઈએ. આ બાજુ જો શિરામણના બાજરાના રોટલા થઈ ગયા છે તૈયાર. હા, તો મિત્રો ભર શિયાળો ચાલી રહ્યો છે, બાજરાના રોટલાની સાથે મોટે ભાગે કચ્છી લોકો, ઘણા બધા લોકો શિયાળાની રાબ રાંધે. આ વર્ષે મેં નથી રાંધી, પણ એક શું કહેવાય કે કાટલું કયો કે ઘણા gund પાક પણ કે, તાજો gund પાક લાવી, અને ઘણા એને એમ કે ગોળ ghi. તો શિયાળાનો ગોળ ghi કેવો હોય gund નાખેલો. ચાલો આપણે આજે એ બનાવીને અને તમને બતાવી, કારણ કે ખવાતું હોય પણ જલ્દી જલ્દી હોય તો ક્યારેક તમને ન બનાવી બતાવી. તો આજે આપણે બનાવશું અને તમને પણ બતાવશું કઈ રીતે gund ખાવાનો. ફુલાવીને ખાઈ શકાય ને કાચો પણ ખાઈ શકાય. asediyo sundth નાખીને લાગે પણ જોરદાર અને શિયાળાનું વસાણું છે, તાજે તાજો ખાઈ લેવાનો. જો અહીં ghi ગરમ મૂક્યો, આટલો જ asediyo લીધો છે. એક દિવસનું જ કરી, પછી asediyo ઘણો થઈ જાય તોય નહીં ભાવે. થોડોક sundth powder નાખશું, તૈયાર કરી રાખ્યો છે અને ગોળ પણ તૈયાર રાખ્યો છે. જો હવે આપણું ghi ગરમ થઈ જાય ને, કાચો ખાવો હોય તો આની અંદર સીધે સીધું તરત નાખી દેવાનું, પણ જે ફુલાવો હોય તો આમ જરા ફુલાવી નાખો આમાં આમાં ઘીમાં. ગેસની ફ્લેમ બિલકુલ ધીમી, કારણ કે બધો ફૂટી જાય તો કડકડ થઈ જાય, નહીં તો પછી દાંતમાં ચોટતો થાય. એમ લાગે બધો ફૂલી ગયો, એમ લાગે બધો ફૂલી ગયો છે એટલે ગેસ બંધ કરી દેવાનો. asediyo નાખી દઈએ. જે પ્રમાણે ગોળ મીઠો ખાતા એ પ્રમાણે આપણે ગોળની 2 ચમચી નાખી દઈએ, રસ થઈ જાય. સેજ આપણે sundth પાવડર નાખી દઈએ. બહુ નાખશું તો કડવો લાગશે, ભાવી જતો તો ખવાય શિયાળાનો. હવે આને મિક્સ કરી લઈ, ગોળ ગળી જાય એવો. આ ગરમ ગરમમાં જ ગોળ ગળી જશે, એની ગરમીમાં જ, અને સરસ થઈ જશે. ઘણા આમાં કાંટલાનો પાવડર પણ નાખે ને આને કાંટલું પણ કહેવાય હો. અને આમને આમ તમને ન ભાવે ને લાડવો ભાવતો તો ઘઉંનો લોટ શેકીને રાખવાનો. આમાં જેટલો કડક થાય એટલો ઘઉંનો લોટ નાખી દેવાનો 2 ચમચી, એટલે તમારી મસ્ત શિયાળાનો કોટો તૈયાર થઈ જાય, લાઈવ કોટો. તો આવી જાઓ જમવા માટે. આ લાઈવ કોટો, બાજરાનો રોટલો અને શાક, આ શિયાળાનું જમણ. એક દિવસ વળી રાબ બનાવશું. ઘરે રહું તો થોડા ઘઉં બહુ દળી રાખું, પીસી રાખું તો મજા આવે. અને અમે એ રાબ બનાવીને એને ઘઉં પહેલેથી શેકી રાખી, એટલે રાબમાં ઓછા શેકવા પડે બનાવી ત્યારે. કાચા દળાવીને તો એને થોડાક વધુ શેકવા પડે. તો મિત્રો હજી વાગ્યા છે 9:20 થઈ રહી છે, કામ બધું ફ્રી થઈ ગયું. તો વિચાર્યું કે આજ સુઈચા રહી લઉં ને પછી જ ઓફિસે નીકળું, એટલે 9:30 9:45 નીકળીશ તોય પહોંચી જઈશ. આજ ઓફિસે જ જવું છે, ગામડામાં નથી જવું, એટલે થોડુંક શાંતિથી કીધું સુઈચા લઈ લઉં. તો મિત્રો પહેલી વાત એ કહું કે આપણે જે આ બનાવ્યો કાટલું કયો કે ગુંદવાળો ગોળ કયો કે એ તમને કેવો લાગ્યો અને એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, બરાબર? અને તમે કરતા હો, બીજી રીતે કરતા હો તો પણ કહેજો, જેથી મને ખબર પડે કે તમે શું નવું બનાવી રહ્યા છો. તમે બનાવો એ હું બનાવું તો અનેક લોકો સુધી પહોંચે, બરાબર? અને એવું છે કે નવું વર્ષ 2025ની શરૂઆત થઈ ગઈ છે, તો નવા વર્ષના કોઈ સંદેશા મેં તમને નથી આપ્યા, પણ આજ નવા વર્ષનો એક એટલો સંદેશો આપી રહી છું તમને કે ગયેલા દિવસોને ભૂલી જાઓ, દુઃખને વિસરી જાઓ. મળ્યું છે આપણને અનમોલ આ નવું વર્ષ, તો સુખેથી જીવી જાઓ. હવે આપણે જે કલ્પના કરશું ને એ પણ સુખની કરશું. ઘણા લોકો મારા સુવિચાર સાંભળતા દોડાવી દેતા હોય, એમ કે પોતે પાલન નથી કરતા જે સુવિચાર આપે છે. આપણે પાલન માટે સુવિચાર આપતા જ નથી, બી પોઝિટિવ માટે જ મોટે ભાગે આપે છે અને જે જુએ છે એ હંમેશા કદર પણ કરે છે, બરાબર ને? ઘણા લોકો એમ કે વિડીયો જો પણ હું સુવિચારને દોડાવી નાખું, એટલે મને સામે સાંભળવા મળ્યું એટલે કહી રહી છું. તો મને લાગે છે કે જે સાંભળો છો, જે સમજો છો એને તો મજા આવી છે ને, એ કમેન્ટમાં દેખાઈ રહી છે, બરાબર? હવે હું સુવિચાર આજનો કહું તો આ તો મેં ગત વર્ષ માટેની વાત કરી, નવા વર્ષની શુભેચ્છા હું આપી રહી છું કે નવું વર્ષ આપ સર્વને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર હોય અને આપણે બધાએ સુખથી નવું વર્ષ જીવવાનું છે. આપણી મંજિલનો રસ્તો આપણે જ ગોતવાનો, બીજાને નહીં આપવાનો. બીજાના પૂછેલા રસ્તા પર જો ચાલશો ને તો આપણે ભટકી જશું, કારણ કે આપણી મંજિલ છે, આપણો જે રસ્તો છે એની કેટલી ઇજ્જત છે, કેટલી કિંમત છે એ આપણે જ જાણીએ છીએ. બીજાને શું ખબર પડે કે આપણી જે મંજિલ નક્કી કરી છે એ મંજિલની અહેમિયત કેટલી છે? કારણ કે એની જે કિંમત, એની ઇજ્જત જે આપણે જાણીએ છીએ ને એટલું બીજું કોઈ નથી જાણતું. એટલે આપણા રસ્તાની જે કંઈ આપણી મંજિલ જે નક્કી કરી છે એ આપણે જ તય કરશું ત્યાં આપણે પહોંચવું છે. માનસિક રીતે કહીશ કે હું પહોંચું છું તો પહોંચી જવાશે, કદાચ મોડું પહોંચાય પણ પહોંચી જ. આ હું તમને કહી રહી છું મોડું પહોંચાય, પણ આપણે વિચારવાનું નથી હો મોડું પહોંચાય, આપણે વિચારવાનું છે કે હું ત્યાં પહોંચીશ, બરાબર ને? ચાલો હવે જલ્દી જલ્દી ઓફિસે ભાગીએ, પછી મળીએ તમને. સાહેબ મૂકવા આલે છે, સાહેબ કહેતા હતા કાલ હું હમીરસરની પાડે બેઠો તો આજ હમીરસરની પાડનો જો વિડીયો કરશે તો તમને બતાવશું. એ કરશે તો એ હવે મને થોડી થોડી મદદ કરતા થઈ ગયા છે બ્લોગમાં, કારણ કે મને નોકરીમાં આમાં પહોંચવામાં તકલીફ થાય છે. એટલે એ કહે છે હવે હું કાંઈક રસોઈ બનાવીશ, હું કાંઈક કરીશ તારી સાથે. તો એ જે વિડીયો શેર કર્યા છે તમારી સાથે તો એ કેવો લાગે છે એ પણ કમેન્ટ કરીને કહેવાનું છે. ચાલો જલ્દી નીકળીએ. તો આ હમીરસરના પાળની છે સમય સાંજ. મને 6 વાગે તેડવા આવે એટલે થોડાક વહેલા આવ્યા હશે. ત્યાં બેઠા હતા નહીં? ત્યાં બેઠા હતા?
ત્યાં બેઠો હતો.
અહીંયા પેસેન્જરનો ઓટલો કહેવાય ને, પેન્શનરનો ઓટલો, ત્યાં બેસી અને એને પણ શું કહેવાય ભુજ શહેરની સમી સાંજની મજા માણી. મસ્ત વાતાવરણ, અહીં ગીત સરસ વાગે પડે, બેઠા અહીં તો બીજાના ગીત સાંભળીને આનંદ આવે, પણ કોપીરાઇટની બીકે આપણે એને મ્યુટ કરીએ. વાતાવરણ કેટલું મસ્ત લાગી રહ્યું છે, દેખાઈ રહ્યું છે ને સામે.
વડીલો અહીં બેઠા હોય, વડી જુવાનો ને બધા નાસ્તા પાણી કરતા હોય અને શું કહેવાય કે નોકરીવાળા, કામ ધંધાવાળા રિટર્ન જતા હોય ને મસ્ત એ નજારો જોવાની જ કંઈક મજા ઓર હોય.
તો ચલો, આજે આપણે કઢી આપણે બનાવવાના છીએ. ખીચડી ને કઢી. ઠંડીની મોસમ છે, ખીચડી કઢી ખાવાની મજા આવે ને. ખીચડી આ બાજુ ચડાવી ગયા છે, એ બાજુમાં ગયા છે, દીના બાજુમાં ગઈ છે, આપણે અહીંયા પડોશમાં ગયા છે એ હેતલના બધાય. તો ખીચડી ચડાવી ગઈ. મેં કીધું આજે આપણે મારે વઘારવાનું છે. મેં કીધું એટલે કઢી મેં કીધું હું કરવીશ આજે, આપણા હાથની ખાવું. મેં કીધું કઢીનો વઘાર કરી લો, પછી તમને બતાવું. કે મારી એટલી પ્રેક્ટિસ નથી પકડવાનું, એટલે આમ એકદમ તો બધું જોડે જોડે બતાવી શકું, બરાબર. જો વઘાર કરી લીધો છે કઢીનો. હવે આમાં નાખશું આપણે chhash અને એમાં થોડુંક besan નાખશું. હવે આપણી કઢી તૈયાર થવા આવી, કારણ કે આપણે અંદર chhash ને બેસનનો લોટ થોડો નાખી દીધું છે. હવે ઉફાણો આવે એની વાત જોઈ છે. થઈ ગઈ આપણી કઢી તૈયાર.
તો સરસ મજાની કઢી તૈયાર થઈ ગઈ છે ને, હવે ચાલો જમી લઈએ, વાળું કરી લઈએ વાળું. તો મિત્રો, જમી લીધું, વાળું થઈ ગયા. આજ ખૂબ મજા આવી ગઈ કે તૈયાર કઢી મળી ને, ટેસ્ટ સરસ જ હતો. ખીચડી કઢી જમી લીધું ને મેં કીધું વિડીયોનું એન્ડિંગ કરું, કે કહી દઉં કે હતી સરસ જ, પણ તૈયાર મળે ત્યારે બધું ઘણું સારું લાગે. હમણાં તો થાકી જવાય છે. સવારે વહેલા ઉઠીએ ને જઈએ ને ગામડાના જે પ્રવાસ થાય ને એમાં ઠંડી લાગે એટલે પછી બપોરે ન લાગે ને સ્વેટર ઢસડો ને કંટાળા આવતા હોય. પણ એટલે તૈયાર મળે તો ખૂબ આનંદ થાય, હોય પણ સારું લાગે. તમારા ઘરમાં આવું કાંઈ મદદ થતી હોય તો મને જરૂરથી કહેજો. અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. ફરી મળી છે નવા વિડીયો સાથે. વિડીયો સારો લાગે તો જરૂરથી અમને પ્રોત્સાહિત કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને. આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.